Kai Po che. આ કાઈપો છે શબ્દ એ પતંગ ને માણસ બંનેને એક સરખો લાગુ પડે છે. જેમ પતંગ નીચે હોય ત્યારે તે પતંગ પાછળ કોઈ મહેનત નથી કરતું, કોઈ તેના કિન્ના બાંધીને તેને ઉપર ઉડાડવાની કોશિશ નથી કરતું. પણ જે પતંગ ઓલરેડી ઉપર આકાશમાં છે તે પતંગને હજારો લોકો ભેગા મળીને કાપવાની કોશિશ કરે છે, તેને નીચે પાડવાની કોશિશ કરે છે. માણસનું પણ તેવું જ છે. જે માણસ નીચે છે તે માણસને હાથ આપીને, તેને સહારો આપીને તેને ઉપર લઈ જવાની કોશિશ કોઈ નથી કરતું. પણ જે માણસ ઓલરેડી ઉપર છે, ઊંચાઈ પર છે, તે માણસને હાથ પગ બધું ખેંચીને નીચે પાડવાની, જમીન પર લાવવાની કોશિશ કરે છે, તેને બદનામ કરવાની કોશિશ કરે છે. વ્યક્તિ અને પતંગ એક દોરથી બંધાયેલા હોય છે. જો તે દોરને તેની સાથે જોડી રાખવામાં આવે તો તે માણસ ઊંચે ને ઊંચે જાય છે, પણ જો તે દોરીને કાપી નાખવામાં આવે તો તે માણસનું જ નુકસાન થવાનું છે, તેનું પોતાનું જ નુકસાન થવાનું છે. એટલે જ જો તમે તેમને ઉપર ના ઉઠાવી શકતા હોય તો કંઈ વાંધો નહીં, પણ તેમને નીચે પાડવાની કોશિશ તો કરતા જ નહીં. એમાં તમારું પણ નુકસાન જ છે. Happy Uttarayan.
આવા અવનવા મજેદાર વિડીયોને જોવા માટે અમારી ચેનલ ઓથલેડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.